આવું નહોતું વિચાર્યું કે આજે કે અમારે આટલું બધું કામ કરવું પડશે. અને આજે ગયા હતા નાણોટા. રામ રામ ને સીતારામ ડાયરા ને ઉગમની દિશામાં સૂરજ પણના સતારે આપણે આવી જતા બટાકામાં ઓટો મારવા. બટાકા કેવા છે ને કોમેન્ટ કરજો.
બટાકાના આજે તેર દિવસ થયા છે. ખાવાનું બતાવો, બટાકા ચેવડા ચેવડા છે.
કેવા છે એ લાય કોમેન્ટ કરજો. પછી જવાનું તો આપણે કોટે, એટલે આવી જા આપણે કોટે. પણ કોટો બંધ હતો એટલે પાછા નીકળ્યા આપણે ઘર બાજુ. ઘરે આવીને ચા પીને જવાનું હતું નાણોટા. ચા બીજો પીને નીકળ્યા આપણે નાણોટા બાજુ. અને આપણે આવી જા કોડા બસ સ્ટેશને છે ને. બાકી આપણે સડ્યા રોડ પર અને આવી ગઈ નર્સરી શિવમ અને આવી ગયો નાણોટા. આ છે નોટાનું બસ સ્ટેશન, કેવું છે કોમેન્ટ કરજો. અને આ બાજુ હતો પેટ્રોલ પંપ. અને આ છે નોટાની પ્રાથમિક શાળા. ના હોય તો અમારા વિડીયોને લાઈકને ફોલો કરતા જજો. જય માતાજી, મળશું નવા વીડિયો સાથે.